નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ સત્યાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પછી વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ વાત કરવી તો મિત્રો, જીરામાં દિવસેના દિવસે ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ફરી એકવાર મિત્રો નવા જીરાની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે, એટલે મિત્રો હજી પણ ભાવ ઘટે તેવી આપણને સોએ સો ટકા સંભાવના દેખાઈ રહેલી છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ ત્રણ હજાર બસો આડત્રીસથી ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા સુધી, જામનગર બે હજાર છસો બત્રીસથી ચાર હજાર બસો આડત્રીસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી, પાટડી ત્રણ હજાર બસો ચુમ્માલીસથી ચાર હજાર ચારસો ને બાર રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર બસો ને અડતાલીસ રૂપિયા સુધી, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો ચારસો ને છત્રીસ રૂપિયા સુધી, જસદણ બે હજાર ત્રણસો સાઠથી ચાર હજાર બસો ને ત્રેસઠ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો ને ત્રેવીસ રૂપિયા સુધી, પોરબંદર બે હજાર છસો નેવુંથી ચાર હજાર બસો ને તેત્રીસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર ત્રણસો છત્રીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, ભચાઉ ત્રણ હજાર બસો ત્રેવીસથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, ઊંઝા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી, હારીજ ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, પાટણ ત્રણ હજાર બસો છત્રીસથી ચાર હજાર બસો ને અઢાર રૂપિયા સુધી, ધાનેરા ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા સુધી, મહેસાણા ત્રણ હજાર સાતસો અઠ્ઠાવનથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, થરા ચાર હજાર બસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર બસો ને ચૌદ રૂપિયા સુધી, ભાભર ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર સાતસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, વાવ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.